હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે એકદમ ખસ્તા, એકદમ ક્રિસ્પી એવા અને નવી રીતે સમોસા બનાવી લઈશું, જે ખાવાની ખૂબ જ એવી મજા આવતી હોય છે અને બાળકોથી લઈને મોટા બધાને ભાવશે. તો આ નવી રીતે સમોસા તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આજે આપણે રેસીપીની શરૂઆત કરી લઈએ. તો સમોસા બનાવવા માટે મેં અહીંયા મેંદો લીધો છે. તો આ રીતે અડધો અડધો કપ, ચાર કપ, એટલે કે મેં અહીંયા ટોટલ બે મોટા કપ મેંદાના લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. એ પછી અહીંયા હું આખું જીરું એડ કરી રહી છું. તો અહીંયા અડધી ટેબલ સ્પૂન જેટલું આખું જીરું એડ કરી દેવાનું છે અને અહીંયા કાળા તલ એડ કરી દેવાના છે. જો કાળા તલ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીને લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આ રીતે લોટમાં જો મોઈન સારું હશે તો તમારા સમોસા પણ એકદમ ક્રિસ્પી બનશે અને જરાય ફૂલશે પણ નહીં અને ફરસાણવાળાની દુકાન કરતાં પણ એકદમ સરસ એવા સમોસા ઘરે બનીને તૈયાર થઈ જશે. હવે અહીંયા સમોસા બનાવતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, થોડું એવું નવશેકું એટલે કે ગરમ પાણી એડ કરીને લોટને બાંધી લેવાનો છે. હવે આપણે સમોસા મેંદાના લોટથી બનાવીએ છીએ, તો લોટને આ રીતે થોડો થોડો ખેંચી લેવાનો છે અને લોટને આ રીતે મસળીને લોટને લગભગ પંદરથી વીસ મિનિટ કે જો તમારી પાસે ટાઈમ વધારે હોય તો તમે એક કલાક પણ રેસ્ટ આપી શકો છો. તો આ રીતે લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને ઢાંકીને પંદરથી વીસ મિનિટ રહેવા દઈશું. સમોસાનો મસાલો તૈયાર કરવા માટે વરિયાળી, સૂકા ધાણા, આ રીતે કાળા મરી બે ત્રણ લવિંગ, તજનો ટુકડો અને એક સૂકું મરચાંને આ રીતે અચકચરા ખાંડી દેવાના છે. જો તમારે ખાંડવાના હોય તો તમે મિક્સરમાં પલ્સના મોડ પર પર ગ્રાઇન્ડ કરી શકો છો. હવે આપણે મસાલાને સાઈડમાં મૂકી દઈશું. અહીંયા મેં બાફેલા બટેટા લીધા છે. તો બાફેલા બટેટાને છાલ કાઢી લીધી છે. તો એને આ રીતે સારી રીતે ફોકની મદદથી આપણે કે પછી મેશરની મદદથી બટેટાને મેશ કરી લેવાના છે. તો આ રીતે થોડા થોડા નાના નાના કણ હશે બટેકાના તો સમોસા ખાવાની ખૂબ જ મજા આવશે, એટલે હું આ રીતે જ મેશ કરી રહી છું. તો અહીંયા મેં બધા જ બટેટાને મેશ કરીને તૈયાર કરી દીધેલા છે. તો આ રીતે બટેટા આપણા તૈયાર થઈ ગયા છે. હવે બટેટાને સાઈડમાં રાખી દઈશું અને સમોસાનો મસાલો બનાવી લઈશું. સમોસાનો મસાલો બનાવવા માટે અહીંયા મેં મોટી બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે જીરું, હિંગ અને આઠથી દસ ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરેલા છે. આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું છે અને જો બાળકો ખાવાના હોય તો મરચું તમારે મોડું લેવાનું છે. મેં અહીંયા તીખા બે મરચાંની પેસ્ટ એડ કરી છે અને બધું સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતડી લેવાનું છે. એક સૂકું મરચું આ રીતે ઝીણા ઝીણા કટ કરીને એડ કરવાના છે અને જે મસાલાને આપણે જે ખાંડીને તૈયાર કર્યો છે એને એડ કરી દઈશું. આ મસાલો એક સમોસા માટે સિક્રેટ છે. આ મસાલો એડ કરવાથી સમોસા એટલા ટેસ્ટી બનશે, ફરસાણવાળાની દુકાન કરતાં પણ સારા બનીને તૈયાર થઈ જશે. એક ચમચી હળદર અને બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરીને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે.
આ મસાલા મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ કરશો તો મસાલા બળી જશે. હવે જે આપણે બાફેલા બટેટા લીધેલા હતા એને આપણે આ રીતે એડ કરી દેવાના છે અને બધું જ સારી રીતે કોટ થઈ જાય એ રીતે મેશ કરીને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો સમોસામાં આ રીતે તમે જો મસાલો બનાવશો તો આ મસાલો તમારો ખૂબ જ ટેસ્ટી બનશે અને તમે ઘણીવાર મસાલો બનાવ્યો હશે, પણ આ જે મેં તમને મસાલો કીધો એ મસાલો બનાવીને સમોસા બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આ રીતે સફેદ વટાણાને મેં ગરમ પાણીમાં પલાળીને કુકરની અંદર બે વિસલ કરી લીધેલી છે, તો એ વટાણા આપણે એડ કરી દેવાના છે. કેમ કે ફરસાણવાળાની દુકાન જોડે આ જ વટાણા હોય છે. જો તમારે ગ્રીન વટાણા એડ કરવા હોય, તમારી પાસે ફ્રેશ વટાણા હોય કે ફ્રોઝન હોય તો એ પણ તમે એડ કરી શકો છો, પણ આ જે વટાણા છે એનો ક્રંચ એકદમ સરસ એવો આવતો હોય છે. તો અહીંયા મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે. મીઠું આપણે ધ્યાનથી એડ કરવાનું છે. જો મીઠું આપણે મસાલામાં પણ આગળ એડ કરેલું છે એટલે મીઠું આ રીતે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું પાવડર, અને હવે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જ મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ પછી ઓફ કરી દેવાની છે અને પછી અડધા એવા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અને જો તમને સમોસામાં થોડું ગળપણ પસંદ હોય તો અડધી ચમચી ખાંડ પણ એડ કરી શકો છો. તો આ રીતે મસાલો તૈયાર છે. તો એક પ્લેટની અંદર આપણે મસાલાને કાઢીને એને ઠંડો કરવા માટે મૂકી દેવાનો છે. ઠંડો મસાલો હશે તો સમોસા બનાવતી વખતે તમને ખૂબ જ ફાવશે અને સમોસા વાળતી વખતે પણ બનાવવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે પ્લેટની અંદર મસાલાને આપણે કાઢી લેવાનો છે. હવે લોટ ચેક કરી લઈશું. તો લોટને લગભગ વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે. તો મેં આ રીતે એને અહીંયા મસળી લીધો છે અને હવે હું તમને બતાવું છું લોટ. તમે જોઈ શકો છો પહેલાંના લોટ્સમાં જે ક્રેક્સ આવતા હતા એ જરાય નથી આવતા અને આ ખેંચતી વખતે લોટ તૂટતો નથી. તો આ રીતે લોટ આપણો હોવો જોઈએ તો જ સમોસા એકદમ ખસ્તા બનીને તૈયાર થઈ જશે. હવે આપણે એમાંથી એક લુવો તૈયાર કરી લેવાનો છે. રોટલી આપણે વણીએ છીએ એટલી મીડિયમ સાઇઝની રોટલી વણીને તૈયાર કરી લેવાની છે. આ સમોસાની હું નવી ટ્રીક આપું છું. આ રીતે તમે બનાવશો તો એનું જે પડ છે તો એટલું ક્રિસ્પી અને ખાવાની ખૂબ જ મજા આવે એવું બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝની રોટલીને વણી લેવાની છે. જો આપણે મેંદામાંથી સમોસા બનાવીએ છીએ એટલે આ રીતે એકદમ સરસ રીતે તમારે જેટલી રોટલી મોટી વણવી હશે એટલી વણાઈ જશે. અને આની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝના સમોસાને વણી લીધા છે. હવે એમાં ચાર કટ લગાવી દેવાના છે. કટ્સ આ રીતે લગાવવાના છે, વચ્ચે થોડી એવી જગ્યા છોડી દેવાની છે અને આ રીતે ચારે સાઈડમાં કટ લગાવી દેવાના છે. આ સમોસા વાળતી વખતે એકદમ ઇઝી અને સરળ ટ્રીક છે. બસ હું એક જ વખત આ રીતે તમને હું બતાવીશ. અને આ રીતે જે કટ લગાવ્યા છે એની બંને સાઈડ પ્લેન રહેવા દેવાની અને બંને સાઈડ આ રીતે એક બાજુ આડા કટ લગાવવાના છે અને એક સાઈડ આપણે ઊભા કટ લગાવવાના છે. તો તમે જોઈ શકો છો મેં આ રીતે ચાર કટ લગાવીને એક સાઈડ આડા અને આ રીતે અહીંયા બીજા આ રીતે ઊભા કટ લગાવીને તૈયાર કરી દેવાના છે.
તો આ રીતે કટ થઈ જાય. કટ જે છે એ બંને સાઈડ આપણે સરખા રાખવાના છે. આ રીતે કટ લગાવી દીધા એ પછી આપણે હવે થોડો એવો મસાલો ઉપર એડ કરી દઈશું અને મસાલો એડ કર્યા પછી આ રીતે સાઈડની અંદર થોડું થોડું પાણી એડ કરી દેવાનું છે અને જે આ સાઈડનો સામેનો જે ભાગ છે, જે આપણે કોરો રાખેલો પ્લેન છે, એ ભાગને આપણે મસાલાની ઉપર એડ કરી દેવાનો છે. અને આ રીતે જો પાણી લગાવશો તો જ આ સમોસાની જે સાઈડની કિનારી છે એકદમ સરસ રીતે ચીપકી જશે, નહીંતર પાણી નહીં લગાવો તો તેલની અંદર છૂટા પડી જશે. તો ચારે બાજુથી આ રીતે કિનારીને એકદમ સારી રીતે ચીપકાવી દેવાની છે. હવે ઉપર આ રીતે થોડું પાણી એડ કરી દેવાનું છે અને એક પછી એક એક સાઈડમાંથી પટ્ટી લેવાની છે અને એક આ સાઈડથી લેવાની છે અને એને એકદમ આ રીતે શેપ આપી દેવાનો છે. એકદમ સરળ છે. તમે એક જ સમોસું બનાવશો અને તમને આઈડિયા પણ આવી જશે અને બનાવવા એકદમ સરળ છે અને એકદમ ઇઝી છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે એવા છે. અને પટ્ટી પર પણ થોડું થોડું પાણી એડ લગાવતા જઈશું અને આ રીતે ટર્ન બાય ટર્ન બંને પટ્ટીને એક પછી એક આપણે આ રીતે એને ગોઠવતા જઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી પટ્ટીથી એકદમ આપણા જે જે પીસીસ વચ્ચે નાના નાના પડે છે એકદમ તૈયાર થઈ ગયા છે. તો આ રીતે બધી જ પટ્ટી મેં ઉપર લગાવી દીધી છે અને આ રીતે સમોસાનો શેપ આપણે આપી દેવાનો છે. પણ પાણી ઉપર થોડું થોડું લગાવવાનું જરાય નહીં ભૂલતા, કેમ કે પાણી હશે તો જ આ બધી જ પટ્ટી જે છે ઉપરની એકદમ સારી રીતે ચીપકી જશે. તો આ રીતે છે ને એકદમ સમોસા બનાવવા સરળ જ છે. તમે એક બનાવશો ત્યારે તમને થોડું એવું લાગશે, પણ બીજી વાર બનાવશો તો એકદમ સરળ રીતે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તો મેં આ રીતે અહીંયા ફક્ત અને ફક્ત પંદર મિનિટની અંદર જ આ બધા જ સમોસાને બનાવીને તૈયાર કરી દીધેલા છે. તો હવે આપણે અહીંયા તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે સમોસાને તળવાના છે. હવે સમોસા તળતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તેલ વધારે પડતું ગરમ નથી કરવાનું. જ્યારે આપણે સમોસા એડ કરીએ છીએ અને સમોસા ઉપર જરાય ના આવે એ રીતનું આપણે તેલ ગરમ કરવાનું છે. તો આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર જ સમોસાને તળવાના છે. તો આ રીતે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે અને એકદમ ક્રિસ્પી થઈ જશે તો બંને સાઈડને આ રીતે ચેન્જ કરતું રહેવાનું છે અને સમોસાને તળી લેવાના છે. સમોસા તળતા લગભગ આઠથી નવ મિનિટનો ટાઈમ લાગ્યો છે. તો તમે જોઈ શકો છો બધી જ સાઈડથી એકદમ કરારા, એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ એવા સમોસા આપણા તૈયાર થઈ ગયા છે. તો આ સમોસા તમે ગ્રીન ચટણી કે ખજૂર આંબલીની ચટણી સાથે પણ એન્જોય કરી શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને એકદમ સરસ એવા ક્રિસ્પી સમોસા જો તમારી ઘરે ગેસ્ટ આવે તો પણ તમે આ રીતે બનાવીને એન્જોય કરી શકો છો. તો આ રીતે તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. તો તમે જોઈ શકો છો એકદમ ખસ્તા અને જરાય ઉપર તેલ પણ નથી એવા એકદમ કોરા આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. અંદરથી પણ હું તમને બતાવું છું કે કેટલા સરસ એવા અંદરથી કૂક પણ થઈ ગયા છે અને આ સમોસા એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.